સ્વાદમાં સુપર ટેસ્ટી અને બનાવવામાં એકદમ ઇઝી એવા લાડુ બનાવીને આજે આપણે તૈયાર કરીશું. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. આજે આપણે હેલ્ધી, ટેસ્ટી અને dry fruits laddu બનાવવાના છીએ, જેમાં આપણે ખાંડનો જરા પણ ઉપયોગ નથી કરેલો. એકદમ નેચરલ સ્વીટ લાડુ બનાવીને તૈયાર કરી લેશું. જો તમને મારી રેસિપીઝ જોવી ગમતી હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો નવા વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, લાડુ બનાવવાનું શરૂ કરીએ. અહીંયા એક વાટકી મેં બદામ લીધેલી છે, ત્યારબાદ એક વાટકી મિક્સ સીડ્સ લીધેલા છે અને ડ્રાયફ્રૂટ્સમાં બીજું મેં અહીંયા પિસ્તા લીધેલા છે અને એક વાટકી કાજુ લીધેલા છે અને એક વાટકી તલ, ત્યારબાદ એક વાટકી મખાના લીધેલા છે. તમને ગમતા બધા ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો, ન ગમતા હોય તો સ્કીપ પણ કરી શકાય. અહીંયા તમે અખરોટ છે અથવા તો કે સિંગદાણા છે એ બધાનો પણ ઉપયોગ કરી શકો છો, એ પણ સારું લાગે. ત્યારબાદ બધું બરાબર રીતે શેકીને તૈયાર કરી લેશું. સરસ એકદમ બ્રાઉન કલર અથવા તો કે જ્યાં સુધી મખાના એકદમ સરસ કડક ન થાય ત્યાં સુધી તમારે શેકીને તૈયાર કરવાનું છે. હવે આપણે એક પેનમાં ઘી લઈ લઈશું. મેં અહીંયા એક ચમચી ઘી લીધેલું છે. ત્યારબાદ આપણે એમાં ખજૂર ઉમેરી દઈશું. મેં અહીંયા ઠળિયા કાઢી અને તૈયાર રાખેલો ખજૂર ઉમેરી દીધેલો છે. અહીંયા એક વાટકી જેટલો ખજૂર ઉમેરી દીધો, તમે વધારે ઉપયોગમાં લેવો હોય તો લઈ શકો છો. ત્યારબાદ ખજૂરને આપણે આ રીતે તમારે શેકીને તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ખજૂર શેકાઈને તૈયાર થઈ ગયો છે. મેં અહીંયા અડધી વાટકી જેટલી white chocolate, sugar free chocolate આવે એ ઉમેરેલી છે, જેનાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે, તો બાળકોને ખૂબ ભાવશે. ત્યારબાદ આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખેલા છે એ ડ્રાયફ્રૂટ્સનો ભૂકો ઉમેરી દઈશું. એનો આપણે દરદરો ભૂકો બનાવી લેવાનો છે અને ત્યારબાદ આપણે એનો ભૂકો ઉમેરી દેવાનો છે. તમે જોઈ શકો છો બધું બરાબર રીતે મિક્સ કરી લેશું અને હાથમાં ઘી લગાવી અને આ રીતે તમે હાથથી મદદ વડે લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો આપણા લાડુ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા છે અને આ લાડુને તમે વાળ ખરવાની સમસ્યાથી પણ બચી શકો છો. એટલા હેલ્ધી અને પ્રોટીન રીચ બનીને તૈયાર થાય છે. તો આ લાડુ તમે જરૂરથી બનાવો, બાળકોને પણ ખૂબ ભાવશે. તો રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવો. રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. હું પૂજા થાનકી ફરી મળીશ તમને નવી રેસીપી સાથે. Thank you for watching.